આજે સવાર સવારમાં હંસાબેન મંદિરે જવા માટે તૈયાર થયા હતા. તેઓ રોજ નિયમિત મંદિરે જતા હતા. તેઓ બહાર નીકળ્યા. દરવાજો હજી સહેજ ખુલ્લો હતો અને તેમની વહુ પાયલ પોતાના પતિ દેવાંગને કહેવા લાગી કે હું તો રોજની ખટપટથી હેરાન થઈ ગઈ છું. સવાર સવારમાં સુવા પણ નથી દેતા તમારા મમ્મી. પોતે તો નાહી ધોઈને મંદિર જવા માટે નીકળી જાય છે અને હું આખો દિવસ બધું કામ કરવામાં લાગેલી રહું છું. આખા ઘરનું કામ મારે એકલીએ જ કરવું પડે છે. પરંતુ પાયલ, એવું તો નથી ને કે આખા ઘરનું કામ તું એકલી જ કરે છે? કચરા પોતા અને વાસણ માટે તો કામવાળી બાઈ રાખેલી જ છે. અને મને ખબર છે કે શાકભાજી લાવીને ફ્રીજમાં ગોઠવવાનું અને સુધારવાનું જેવા અમુક કામ તો મમ્મી પણ કરાવે છે અને તું તો બસ સવાર સવારમાં ફરિયાદ કરવાનું જ શરૂ કરી દે છે. એટલે પાયલ બોલી કે કચરા પોતા અને વાસણ કરવા સિવાય પણ ઘરમાં ઘણા બધા કામ હોય છે. તમારા મમ્મી તો મંદિરમાં બે કલાક રહીને આવે છે. એટલી વારમાં તો હું ઘરનું બધું કામ પૂરું કરી નાખું છું. મને તો એક વાત સમજાતી નથી કે જ્યારે એમને ઘરમાં રહેવું ગમતું જ નથી તો તમે એમને કોઈ વૃદ્ધાશ્રમમાં કેમ નથી મૂકી આવતા? ત્યાં તેમને એમની ઉંમરની બહેનપણીઓ પણ મળી જશે. પાયલ, મેં તને કેટલી વાર કહ્યું છે કે મારી મમ્મી વિશે આવી વાતો ન કરતી. મને તો સમજાતું નથી કે હું તારી સાથે વાતો કરીને મારું મગજ શા માટે ખરાબ કરું છું. તારું તો આ રોજનું કામ છે. હવે થોડીવાર શાંતિથી મને સૂવા દે. હંસાબેને દીકરા અને વહુ વચ્ચે ચાલી રહેલી બધી જ વાતો સાંભળી લીધી હતી, પણ તેઓ જાણતા હતા કે આ તો તેમની વહુનું રોજનું નાટક છે. તેણે ઘરનું વાતાવરણ એવું બનાવી દીધું હતું કે ઘરમાં કોઈ શાંતિથી રહી જ ના શકે. એટલા માટે થોડીવાર શાંતિમાં રહેવા માટે હંસાબેન રોજ મંદિરે જતા. વર્ષો પહેલાં તેમના પતિનું અવસાન થઈ ગયું હતું. એકના એક દીકરા દેવાંગ સિવાય તેમનું હતું પણ કોણ? દેવાંગ પણ તેમને તેમના લગ્નના દસ વર્ષો પછી કેટ કેટલી માનતાઓ અને બાધાઓ રાખી હતી ત્યારે મળ્યો હતો. મા જો દીકરા સાથે ન રહે તો પછી ક્યાં જાય અને કોની સાથે રહે? દેવાંગ પણ પોતાની મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. દેવાંગ અને પાયલનો મંત્ર નામનો એક દીકરો હતો, જેને પોતાની દાદીમાનો સાથ ખૂબ જ ગમતો હતો, પરંતુ પાયલને પોતાના સાસુ એક આંખના કાણાની જેમ ખટકતા હતા. જ્યારે પણ હંસાબેન પોતાના પૌત્રની સાથે હસતા બોલતા તો પાયલની મારકણા ખૂટ્યા જેવી નજર તેમની હસી ખુશીને ત્યાં જ દબાવી દેતી અને તેઓ ગભરાઈ જતા. મંત્ર પોતાની દાદીને એટલો બધો પ્રેમ કરતો હતો કે એક પળ માટે પણ તે તેમનાથી અલગ નહોતો રહી શકતો. પરંતુ પાયલને આ જરાય ગમતું ન હતું. દેવાંગ જ્યારે પણ સાંજે ઓફિસેથી ઘરે આવતો તો ઘણી વખત તેની સામે એક જ રટ લાગ લગાવતી હતી કે હું તો તમારી મમ્મીનું કામ કરી કરીને થાકી ગઈ છું. તમારી મમ્મી તો આખો દિવસ પડ્યા પડ્યા ઉધરસ ખાધા રાખે છે. હવે મને આમનાથી છુટકારો જોઈએ છે. હંસાબેનની હંમેશા આ જ કોશિશ રહેતી કે પાયલ ઉપર કામનો બોજ ઓછામાં ઓછો રહે. તબિયત ઠીક રહી તો તેઓ પાયલને તેના કામમાં જરૂર મદદ કરાવતા. જ્યારે પણ કામવાળી બેન છુટ્ટી પર હોય ત્યારે વાસણ સાફ કરી દેતા, પરંતુ વહુ ઉપર તો જાણે તેમને વૃદ્ધાશ્રમ મોકલવાનું ભૂત સવાર થઈ ગયું હતું, જેના કારણે ઘરમાં હંમેશા કલેશભર્યું વાતાવરણ રહેતું હતું. પણ દેવાંગ આ વાત માનવા માટે બિલકુલ તૈયાર ન હતો. આવી રીતે ઘણો સમય પસાર થઈ ગયો. આજે પાયલના અમુક સગા સંબંધીઓ તેમના ઘરે આવ્યા હતા. બરાબર એ જ વખતે હંસાબેનને જોરદાર ઉધરસ ઉપડી ગઈ. તેઓ ઘણીવાર સુધી ખાંસતા રહ્યા. તે સમયે તો પાયલે કંઈ કહ્યું નહીં, પરંતુ રાત્રે જ્યારે દેવાંગ ઘરે આવ્યો તો પાયલે ફરી રટણ શરૂ કરી દીધું અને જીદ કરવા લાગી કે હવે તે તેના સાસુને વૃદ્ધાશ્રમ મોકલીને જ રહેશે. રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે દેવાંગ પાણી પીવા માટે પોતાના રૂમમાંથી બહાર આવ્યો અને જોયું તો તેના મમ્મીના રૂમની લાઇટ ચાલુ હતી, એટલે તે અંદર ગયો અને જોયું તો હંસાબેન કોઈ ઊંડા વિચારોમાં ખોવાયેલા હતા. દેવાંગ પોતાની મમ્મી પાસે જઈને તેમના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો અને પૂછ્યું કે શું થયું છે મમ્મી, કોઈ પરેશાની છે? બેટા, હું વિચારી રહી હતી કે ફક્ત મારા કારણે જ તમારા બંનેમાં રોજ ઝઘડા થાય છે, ઘરનું વાતાવરણ પણ અશાંત રહે છે. બેટા, હું તો હવે મારી જિંદગી જીવી ચૂકી છું. હવે મારી ફક્ત એક જ ઈચ્છા છે કે તમે લોકો બધા હસી ખુશીથી રહો. એટલે હું વિચારતી હતી કે તું મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ. પણ મમ્મી, મારા જીવતા હું તમને પોતાનાથી અલગ કેવી રીતે કરી શકું? મને તો તમે મારા જીવ કરતાં પણ વધારે વહાલા છો. આજે હું જે કંઈ પણ છું એ ફક્ત તમારા પરિશ્રમનું જ ફળ છે. હું તમારા ઋણમાંથી ક્યારેય પણ મુક્ત ન થઈ શકું. પરંતુ બેટા, આ ઘરનું કલેશભર્યું વાતાવરણ મને જરાય નથી ગમતું. હું ફક્ત થોડા સમય માટે જ તો ત્યાં જવા માગું છું. જ્યારે આ ઘરનું વાતાવરણ શાંત થઈ જાય તો તું મને પાછો લેવા આવી જજે. મારા હવે હવા પાણી પણ બદલી જશે તો મને પણ સારું લાગશે. અને આજકાલ તો વૃદ્ધાશ્રમોમાં પણ સારી એવી સુવિધાઓ આપવામાં આવે છે. મને પણ ત્યાં મારી ઉંમરના લોકો મળી જશે તો મારું મન ત્યાં લાગેલું રહેશે. તમને લોકોને જ્યારે પણ મારી યાદ આવે તો મને મળવા આવી જજો. દેવાંગ પોતાની મમ્મીની વાતો સાંભળતા સાંભળતા સતત તેમના ચહેરા તરફ જોઈ રહ્યો હતો.
તેમના ચહેરા પર મુસ્કુરાહટ હતી, પરંતુ તેમની આંખોમાં છુપાયેલા આંસુઓને દેવાંગ સાફ સાફ જોઈ રહ્યો હતો. પરિસ્થિતિ મજબૂર દેવાંગ પાછો જઈને પોતાના પલંગ પર સૂઈ ગયો. આંખોમાંથી નીંદર તો જાણે હવે ગાયબ થઈ ગઈ હતી. મમ્મી વિશે વિચારતા વિચારતા દેવાંગ ભૂતકાળના પન્નાઓ પલટાવવા લાગ્યો. તે લગભગ પાંચ વર્ષનો હતો ત્યારે તેના પિતાનું નિધન થઈ ગયું હતું. તેની મમ્મી હંસાબેન ઉપર સગા સંબંધીઓએ બીજા લગ્ન કરવા દબાણ કર્યું હતું, પરંતુ તેમણે પાકો નિર્ણય લઈ લીધો હતો કે તેઓ બીજા લગ્ન ક્યારે પણ નહીં કરે અને પોતાના દીકરા દેવાંગનું પાલન પોષણ કરશે અને માતા પિતા એમ બંનેનો પ્રેમ આપશે. હંસાબેન વધારે ભણેલા તો નહોતા, પરંતુ રસોઈ ખૂબ જ સારી રીતે બનાવતા હતા, એટલે એમણે ઘર પર રહીને જ ટિફિન સર્વિસ શરૂ કરી. ના સવાર જોઈ કે ના રાત જોઈ, સખત મહેનત કરીને પોતાના દીકરાને ભણાવી ગણાવીને મોટો કર્યો અને લાયક બનાવ્યો, જેના લીધે તે આજે એક સરકારી બેંકમાં મેનેજરના પદ ઉપર હતો. દેવાંગે પોતાની મમ્મીનું સંઘર્ષભર્યું જીવન જોયું હતું, એટલે એ એવું ઈચ્છતો હતો કે તેની પત્ની નોકરી ન કરે અને ઘરને સાચવે અને તેના મમ્મીની સેવા કરે. પરંતુ દેવાંગનો આ માતૃપ્રેમ પાયલને જરાય પસંદ ન હતો અને આ વાતને લઈને જ પાયલ વધારે ચીડાયેલી રહેતી હતી અને ઉપરથી તેનો દીકરો મંત્ર પણ પોતાની મમ્મીથી વધારે દાદીને પ્રેમ કરતો હતો. આ બધાનું પરિણામ એ આવ્યું કે પાયલ ઘણી વખત પોતાના સાસુમા ઉપર કટાક્ષ કરવા લાગી હતી અને પોતાના તીર જેવા શબ્દોથી તેમને ઘાયલ કરતી રહેતી હતી. હંસાબેન સહનશીલતાની મૂર્તિ હતા, પરંતુ પોતાની વહુના મોઢેથી કટાક્ષ સાંભળતા સાંભળતા હવે તેમનું અંતર્મન ધીરે ધીરે જવાબ દેવા લાગ્યું હતું. ધીરે ધીરે તેઓ અસ્વસ્થ રહેવા લાગ્યા. ઘણી વખત ઉધરસ ખાતા ખાતા તેમને ઉલટી પણ થઈ જતી હતી. હવે તો વહુએ તેમને તિરસ્કારભરી નજરોથી જ જોવાનું શરૂ કરી દીધું હતું અને નક્કી કરી લીધું હતું કે પોતાની સાસુને વૃદ્ધાશ્રમ મોકલીને જ શાંતિથી બેસશે. જેનું પરિણામ એ આવ્યું કે હંસાબેન હારીને પોતે વૃદ્ધાશ્રમ જવા માટે તૈયાર થઈ ગયા. દેવાંગ પણ આ વાત સમજી ગયો હતો કે તેના મમ્મીને આ ઘરમાં અપમાનિત થઈને જીવવું પડે છે, જેના કારણે તેમનું સ્વાસ્થ્ય પણ બગડતું જાય છે.
પરિસ્થિતિઓથી ત્રસ્ત થઈને દેવાંગ પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમ મોકલવા મૂકવા માટે તૈયાર થઈ ગયો. પરંતુ મંત્ર પોતાની દાદીની વૃદ્ધાશ્રમ જવાની વાત સાંભળીને તરત પોતાની દાદીને વળગી ગયો. હું દાદીને ક્યાંય નહીં જવા દઉં, દાદી મારી સાથે જ રહેશે, એમ જોર જોરથી બોલતા બોલતા તે રડવા લાગ્યો. તેને રડતા જોઈને દેવાંગ પણ પોતાની હિંમત હારવા લાગ્યો. પરંતુ પછી તેણે પોતાના દીકરાને સમજાવ્યું કે બેટા, દાદીમાને થોડા સમય માટે આરામની જરૂર છે. જ્યારે તેમની તબિયત સારી થઈ જશે તો આપણે તેમને પાછા લઈ આવશું. આખરે મન પર પથ્થર રાખીને દેવાંગ પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. હંસાબેનના ઘરેથી ગયા પછી દેવાંગ અને મંત્ર ખૂબ જ ઉદાસ થઈ ગયા હતા. પરંતુ પાયલની ખુશીનો કોઈ પાર નહોતો. મંત્ર રોજ સ્કૂલેથી આવ્યા પછી પોતાની દાદીના રૂમમાં સૂનમૂન બેઠો રહેતો હતો. પાયલ તેને ખૂબ જ મનાવતી કે તે તેની પાસે આવીને બેસે, પરંતુ મંત્ર ત્યાં જ બેસવાનું પસંદ કરતો. ત્યાર પછી તો દેવાંગ પણ પોતાની નોકરીમાં વધારે વ્યસ્ત રહેવા લાગ્યો અને એક મહિનો ક્યારે વીતી ગયો ખબર જ ન પડી. ઘણી વખત દેવાંગ વિચારતો કે ત્યાં જઈને પોતાની મમ્મીને પાછા લઈ આવે, પરંતુ પાછા કોઈના કોઈ કામમાં વ્યસ્ત થઈ જતો. એમ કરતાં કરતાં ત્રણ મહિના વીતી ગયા અને એક દિવસ વૃદ્ધાશ્રમમાંથી દેવાંગને ફોન આવ્યો કે દેવાંગભાઈ, તમારા માતુશ્રી શ્રીમતી હંસાબેન ગઈ રાતના હાર્ટ એટેક આવ્યું હોવાથી તેમનું દેહાંત થઈ ગયું છે. તમે તરત આશ્રમ પહોંચી જાઓ. આ વાત સાંભળીને દેવાંગ પોતાનું માથું પકડીને જમીન પર બેસી ગયો અને રડતા રડતા બોલવા લાગ્યો કે હું કેટલો ક્રૂર છું કે પોતાની સગી જનેતાને જ વૃદ્ધાશ્રમ મૂકી આવ્યો અને એમને પાછા લઈ આવવાનું તો દૂર રહ્યું, ઉલટાનો તેમને મળવા માટે પણ હું સમય ન કાઢી શક્યો. મારી ઉપર અગણિત ઉપકાર કરનારી મારી જનેતાને હું કેવી રીતે ભૂલી ગયો, જેણે પોતાનું સંપૂર્ણ જીવન મારા ઉપર કુરબાન કરી દીધું હતું, જેના ખોળામાં માથું રાખતા જ હું દુનિયાની બધી જ ચિંતાઓને ભૂલી જતો હતો. સાક્ષાત ઈશ્વરનું જ રૂપ હતી મારી મા. અને આવી પૂજનીય માના જીવનના અંતિમ સમયે પણ હું તેની સાથે ન રહી શક્યો. હું આવડું મોટું અધમ કૃત્ય કેવી રીતે કરી બેઠો? દેવાંગની આંખોમાંથી નિરંતર અશ્રુધારા વહી રહી હતી. બરાબર એ જ વખતે પાયલ બજારમાંથી પાછી આવી અને જોયું તો દેવાંગ જમીન પર બેઠા બેઠા સતત આંસુ વહાવી રહ્યો હતો. પાયલ તેને જોઈને ગભરાઈ ગઈ અને પૂછવા લાગી કે શું થયું છે તમને? તમે કેમ રડી રહ્યા છો? પાયલને જોતા જ દેવાંગ જોરથી રડવા લાગ્યો અને આ બધું તારા કારણે જ થયું છે, તું જ આના માટે જવાબદાર છે. પરંતુ મેં શું કર્યું? કંઈ કહો તો ખરા, શું થયું?
ત્યારે રૂંધાયેલા સ્વરે દેવાંગ બોલ્યો કે તું મારી મમ્મીથી છુટકારો લેવા માગતી હતી ને? મમ્મીએ હંમેશને માટે તને છુટકારો આપી દીધો છે. મમ્મી હવે આ દુનિયા છોડીને હંમેશને માટે જતી રહી છે. આ સાંભળતા જ પાયલને પણ ઝટકો લાગ્યો અને મંત્ર આ સાંભળીને જોર જોરથી રડવા લાગ્યો. પાયલ દેવાંગ પાસે માફી માગતા તેને સાંત્વના દેવા લાગી. દેવાંગે કહ્યું કે આપણે જલ્દીથી વૃદ્ધાશ્રમ જવા માટે નીકળવું પડશે, પરંતુ બહાર જોરદાર વરસાદ પડે છે. જેવો વરસાદ ઓછો થશે એટલે આપણે નીકળી જઈશું. પરંતુ વરસાદ વધારે ને વધારે તેજ થતો જતો હતો. દેવાંગે સમય વ્યર્થ ન કરતા એક ડ્રાઈવરને ફોન કર્યો અને તેને કહ્યું કે અમારે જેમ બને તેમ જલ્દીથી વૃદ્ધાશ્રમ પહોંચવું છે. પરંતુ ડ્રાઈવરે કહ્યું કે બહાર તો મુસળધાર વરસાદ પડી રહ્યો છે અને વૃદ્ધાશ્રમ જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે આખો રસ્તો જામ થઈ ગયો છે. પૂર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં ઘરથી બહાર નીકળવું એ ખૂબ જોખમભર્યું હશે. આપણે થોડા સમય માટે વરસાદ ધીમો પડવાની રાહ જોવી પડશે. ત્યાં તો વૃદ્ધાશ્રમમાંથી ફરીવાર ફોન આવ્યો કે જો તમે લોકો સવાર સુધીમાં નહીં આવો તો આશ્રમના અધિકારીઓ પોતે જ અંતિમ સંસ્કાર કરી નાખશે. પરંતુ વરસાદ તો ઓછો થવાનું નામ જ નહોતો લઈ રહ્યો. દુઃખી મનથી બેઠેલો દેવાંગ એમ જ વિચાર્યો વિચારતો રહ્યો કે ક્યારે વરસાદ ધીમો પડે અને ક્યારે તે ત્યાંથી નીકળે. આત્મગ્લાનિથી ભરેલો તે કેવળ એ જ યાદ કરી રહ્યો હતો કે જ્યારે તે પોતાની મમ્મીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હતો. આખી રાત વીતી ગઈ અને સવાર પડી ગઈ હતી, પરંતુ હજી સુધી મુસળધાર વરસાદ ચાલુ જ હતો. જ્યારે સવાર સુધી તેમનું જવાનું સંભવ ન થયું તો આશ્રમમાં હંસાબેનના અંતિમ સંસ્કાર કરી દેવામાં આવ્યા. બે દિવસ પછી દેવાંગ પોતાના પરિવાર સાથે આશ્રમ પહોંચ્યો અને પોતાના મમ્મીની અસ્થિઓને ગંગામાં પ્રવાહિત કરીને રડતા રડતા ખાલી હાથે પાછો આવ્યો. ઘરે આવીને દેવાંગ અને પાયલ ખૂબ જ દુઃખી હતા. દેવાંગના કોઈ કામમાં મન લાગતું ન હતું, પરંતુ આ ઘટનાએ મંત્રને જાણે ઝંઝોડીને રાખી દીધો હતો. તેનું નાનપણ જાણે ક્યાંય ખોવાઈ ગયું હતું. પાયલ જે પણ શાક બનાવતી તે તે ખાઈ લેતો. જ્યાં બેસવાનું કહેતી ત્યાં બેસી જતો. ઉદાસ ચહેરે બધા કામ ચૂપચાપ કરતો, પરંતુ જ્યારે ભણવા બેસતો તો તેનું મન ભણવામાં લાગતું નહીં. ફક્ત હાથમાં ચોપડી પકડીને બેસી રહેતો, પરંતુ એક અક્ષર પણ વાંચી નહોતો શકતો. એક દિવસ મંત્ર જ્યારે સ્કૂલેથી ઘરે આવ્યો તો આવીને પલંગ પર નિષેધ થઈને પડી ગયો. પાયલે જોયું તો તેને તાવ હતો. થર્મોમીટરથી માપ્યું તો ખબર પડી કે તેને એકસો પાંચ ડિગ્રી જેવો તાવ હતો.
પાયલ ગભરાઈ ગઈ અને તરત દેવાંગને ફોન કર્યો અને જલ્દી મંત્રને ડૉક્ટર પાસે લઈ ગયા અને દવાઓ આપી, પરંતુ તાવ તો ઉતરવાનું નામ જ નહોતો લઈ રહ્યો. મંત્ર ઊંઘમાં પોતાના દાદીને બોલાવતો રહેતો. જ્યારે એક અઠવાડિયા સુધી સારવાર કરી તેમ છતાં કોઈ ફરક ન દેખાયો ત્યારે મંત્રને મનોચિકિત્સક પાસે લઈ ગયા. મંત્ર હંમેશા ઊંઘમાં બબડતો રહેતો અને કહેતો કે દાદી, તમે મારી પાસે પાછા આવી જાઓ, તમે મારી પાસે જ રહેજો. તેની માનસિક સ્થિતિને જોઈને ડૉક્ટરે કહ્યું કે બાળકના દિમાગ પર ખૂબ જ ખરાબ અસર થઈ છે. શું હવે તેના દાદી તેની સાથે નથી રહેતા? દેવાંગે દાદીને વૃદ્ધાશ્રમ મૂકવાથી લઈને અત્યાર સુધીની બધી જ હકીકત ડૉક્ટરને જણાવી અને કહ્યું કે મંત્રની તબિયતમાં કોઈ સુધાર નથી થઈ રહ્યો. તેની વાત સાંભળીને ડૉક્ટરે તેને કહ્યું કે જુઓ, હું જાણું છું કે તમારા માટે થોડું મુશ્કેલ હશે, પરંતુ આ સમસ્યાના નિવારણ માટે ફક્ત આ એક જ રસ્તો છે. તમારે કોઈક વૃદ્ધ મહિલાને મંત્રના દાદી બનાવીને ઘરે લાવવા પડશે અને તેમને તમારે ઘરમાં ત્યાં સુધી રાખવા પડશે જ્યાં સુધી મંત્ર પૂરી રીતે સ્વસ્થ ન થઈ જાય. ડૉક્ટર દ્વારા બતાવવામાં આવેલી યોજના દેવાંગ અને પાયલને કંઈક અટપટી લાગી, પરંતુ તેઓ પોતાના દીકરાના જીવન માટે કંઈ પણ કરવા તૈયાર હતા. ઘણી બધી કોશિશો કરવા છતાં એવા કોઈ વૃદ્ધ મહિલા ન મળ્યા કે જે મંત્રના દાદી બની શકે. એટલે પાયલે દેવાંગને કહ્યું કે આપણે કોઈ વૃદ્ધાશ્રમમાંથી દાદીની વ્યવસ્થા કરીએ તો? વિધિનું વિધાન તો જુઓ, જે પાયલ મંત્રની સગી દાદીને બોજ સમજીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવી હતી, એ જ પાયલ પોતાના દીકરાના જીવન માટે કોઈ અન્ય મહિલાને વૃદ્ધાશ્રમમાંથી લઈ આવવા માટે તૈયાર થઈ છે. ડૉક્ટરના સહયોગથી એક વૃદ્ધાશ્રમના સંચાલક પાસે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે થોડા દિવસો પહેલાં જ એક વૃદ્ધા તેમના આશ્રમમાં આવ્યા છે, જેમનું કોઈ સગું કે સંબંધી ક્યારેય તેમને મળવા નથી આવ્યા. થોડા સમય પહેલાં તેમને માથામાં ઈજા થઈ હતી, જેના કારણે તેમની યાદશક્તિ જતી રહી છે. તેઓ એકલા જ છે અને તમે મંત્રના દાદીનો જે ફોટો આપ્યો હતો એ ફોટાને આ મહિલા ઘણા ખરા મળતા આવે છે. જો તમે તેમને ઘરમાં રાખશો તો તમને કોઈ અડચણ ઊભી નહીં થાય. તેઓ સ્વભાવે ખૂબ જ હસમુખા છે. મંત્ર ડૉક્ટર સાહેબની સાથે તે મહિલાને મળવા ગયો જે મંત્રની દાદી બનવાના હતા. ત્યાં જઈને જોયું તો તે વૃદ્ધ મહિલા દેવાંગના મમ્મી જેવા જ લાગતા હતા. ત્યાંથી પાછા આવ્યા પછી દેવાંગે ડૉક્ટર સાહેબને કહ્યું કે આ વૃદ્ધાનો ચહેરો મારા મમ્મીને ઘણો બધો મળતો આવે છે, એટલે મને આશા છે કે મંત્ર આ વૃદ્ધાને જરૂર પોતાની દાદીના રૂપમાં સ્વીકાર કરી લેશે.
એટલે ડૉક્ટરે તે વૃદ્ધ મહિલાને પોતાની પાસે બેસાડ્યા અને તેમને મંત્ર સાથે મળાવ્યા. મંત્રએ પૂછ્યું કે તમે તો ભગવાન પાસે જતા રહ્યા હતા ને, તો તમે પાછા કેવી રીતે આવ્યા? ત્યારે ડૉક્ટરે કહ્યું કે મંત્ર, તું બીમાર થઈ ગયો હતો ને, એટલે ભગવાને તારા દાદીને તારા પાસે પાછા મોકલી દીધા છે. આ વાત સાંભળીને મંત્ર ખૂબ જ ખુશ થયો અને દાદીના ગળે લાગી ગયો. પછી પોતાની મમ્મીને કહેવા લાગ્યો કે મમ્મા, મને ખૂબ જ ભૂખ લાગી છે, ઘરે ચાલો, હું અને દાદી એકસાથે જમીશું. તેની વાત સાંભળીને પાયલ મનમાં ને મનમાં ખૂબ જ સંતુષ્ટ થઈ, પરંતુ તેની અંતરાત્મા તેને ધિક્કારી રહી હતી કે તેણે પોતાના સાસુ સાથે દુર્વ્યવહાર ના કર્યો હોત તો તેને આજે આ દિવસ જોવો ના પડ્યો હોત. કમળાબેન ખૂબ જ જલ્દી તે ઘરમાં હળીભળી ગયા અને મંત્ર પણ તેમની સાથે ખૂબ જ જલ્દી હળીમળી ગયો. બધું પહેલાં જેવું નોર્મલ થવા લાગ્યું, પરંતુ પાયલ હવે પહેલાં જેવી નહોતી રહી. તે ન તો દાદીને કોઈ કડવી ભાષા કહેતી અને ના તેમને બોજ સમજતી. તેમનું પૂરેપૂરું ધ્યાન રાખતી. મંત્ર કહે, હવે દાદી પાછા આવી ગયા છે તેથી હું ખૂબ જ ખુશ છું. હવે મમ્મી પણ દાદીને ખીજાતી નથી. દેવાંગને ખૂબ જ અફસોસ થતો હતો કે આવું વાતાવરણ જ્યારે મારી મમ્મી હયાત હતા ત્યારે હોત તો. દેવાંગ રડતા રડતા તેની મમ્મીને યાદ કરતો હતો અને વારંવાર તેનું હૈયું ભરાઈ જતું હતું. ક્યારેક ક્યારેક તો એકાંતમાં તે રડી પણ લેતો. આજે દેવાંગ સવારે ઉઠ્યો તો પોતાની મમ્મીને યાદ કરીને ઉદાસ થઈ ગયો. ત્યારે મંત્ર તેની સામે હસતો ચહેરો લઈને આવી ગયો. કેમ પપ્પા, તમે રડી રહ્યા છો? હવે તો દાદી પણ આપણી પાસે આવી ગયા છે. પપ્પા, મારી પાસે તમારી ઉદાસી દૂર કરવાનો એક આઈડિયા છે. આજે તમે ઓફિસે નહીં જતા, આપણે બધા શોપિંગ કરવા જઈશું. મારી અને દાદીની મનપસંદ વસ્તુઓ ખરીદીને લઈ આવીશું અને આજે આપણે બધા પાર્કમાં જઈશું. દેવાંગ પણ ખૂબ જ ઉદાસ થતો હતો. થોડીવાર વિચારીને બોલ્યો કે ચાલો ભાઈ, આજે તારી વાત માની લઈએ. આટલું સાંભળતા જ મંત્ર ખુશીથી નાચવા લાગ્યો. બધા લોકો જલ્દીથી તૈયાર થઈને શોપિંગ કરવા માટે નીકળી ગયા. બધાનું મન ઉમંગ અને પ્રસન્નતાથી ભરેલું હતું. શોપિંગ કર્યા પછી તે બધા રેસ્ટોરન્ટમાં જવા જમવા માટે ગયા અને સાંજે પાર્કમાં ખૂબ જ મસ્તી કરી. જ્યારે સાંજે ઘરે પાછા ફરવાનો સમય થયો તો બધા લોકો ગાડીમાં બેસવા લાગ્યા. દેવાંગ અને પાયલ ગાડીમાં બેસી ગયા હતા અને દાદીએ જેવો ગાડીનો દરવાજો ખોલ્યો તો મંત્રએ જોયું કે રસ્તાની સામેની બાજુ આઈસ્ક્રીમ પાર્લર હતું. તેણે પોતાની દાદીને કહ્યું કે દાદી, ચાલો ને આઈસ્ક્રીમ ખાવી છે. એવું કહેતા તે દાદીમાનો હાથ પકડીને ઝડપથી દોડવા લાગ્યો. દાદીએ જોયું કે સામેથી તેજ ગતિમાં એક કાર આવી રહી હતી અને મંત્રને બચાવવાના ઈરાદાથી તેમણે તેમનો હાથ જોરથી પાછળની તરફ ખેંચ્યો એટલે મંત્ર તો ગાડીથી બચી ગયો, પરંતુ દાદીમાને ગાડીની ટક્કર લાગી ગઈ. તેઓ ફંગોળાઈને થોડે દૂર જઈને પડ્યા. તેમના માથામાંથી લોહી વહેવા લાગ્યું. પાયલ અને દેવાંગ એકદમ ગભરાઈ ગયા અને ક્ષણભરની પણ વાર લગાડ્યા વગર તેઓ તેમને લઈને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા અને વૃદ્ધાશ્રમના સંચાલકને પણ તરત જ હોસ્પિટલ આવવા માટે કહ્યું. ડૉક્ટરે તરત સારવાર ચાલુ કરી દીધી અને કહ્યું કે તેમને શરીર પર તો વધારે ઈજા નથી થઈ, પરંતુ માથાના ભાગે વધારે ઈજા થઈ છે. થોડા સમય પછી વૃદ્ધાશ્રમના સંચાલક પણ આવી પહોંચ્યા. દેવાંગે જોયું કે દાદીના હોઠ ફફડી રહ્યા હતા અને તેઓ બેભાન હાલતમાં દેવા દેવા એમ બોલવા લાગ્યા. આ શબ્દ સાંભળીને દેવાંગના પોતાના કાન ઉપર વિશ્વાસ ન થયો, કેમ કે દેવો તો તેનું નાનપણનું નામ હતું અને આ નામથી જ ફક્ત તેની મમ્મી જ તેને બોલાવતી હતી. પછી ખબર પડી કે જોગાનુજોગ આ વૃદ્ધાના દીકરાનું નામ પણ દેવાંગ હતું અને આ વૃદ્ધા તેના દીકરાને દેવો કહીને જ બોલાવતા હતા. વૃદ્ધાશ્રમના સંચાલક તરત જ બધી વાત સમજી ગયા અને બોલ્યા કે થોડા સમય પહેલાં આ વૃદ્ધાનું એક્સિડન્ટ થયું હતું. તેમના માથા પર ગંભીર ઈજાઓ થઈ હતી, જેના કારણે તેમને સ્મૃતિ જતી રહી હતી. મને લાગે છે કે ફરીવાર એ જ જગ્યા પર ઈજા થવાના કારણે તેમની યાદશક્તિ ફરી પાછી આવી ગઈ છે. થોડી જ વારમાં દાદી ભાનમાં આવ્યા. દેવાંગ તરત જ પોતાની મમ્મી સમાન આ વૃદ્ધાને ગળે વળગી ગયો અને પોતાના દીકરા મંત્રને જોઈને દેવાંગ બોલ્યો કે બેટા, તારા દાદીમાં હવે બિલકુલ ઠીક છે. મંત્ર આ સાંભળીને ખુશીથી ઝૂમી ઉઠ્યો અને દાદીમાં સોરી એમ કહીને પોતાની દાદીના ગળે વળગી ગયો. પાયલ પણ હર્ષના આંસુ સાથે આ વૃદ્ધાને પગે લાગી અને પોતાના સાસુ ઉપર કરેલા અત્યાચાર અને અમાનવીય વર્તન માટે અફસોસ કરવા લાગી. આ કરુણ દ્રશ્ય જોઈને ત્યાં ઉપસ્થિત બધા લોકોના હૃદય ભરાઈ આવ્યા. બધા લોકો દેવાંગ અને તેના પરિવારને ખૂબ જ વધાઈ દઈ રહ્યા હતા. આખા પરિવારની ખુશીનું કોઈ ઠેકાણું નહોતું. હંસાબેનની અનુપસ્થિતિમાં તેમનું પરિવારમાં કેટલું મહત્ત્વ છે એ બધા લોકો સારી રીતે જાણી ગયા હતા અને પાયલ વિચારતી હતી કે જે માને મેં બોજ સમજીને વૃદ્ધાશ્રમ મોકલી દીધા હતા, એવી જ એક બીજી બદકિસ્મત માએ આજે મારા દીકરાને જીવતદાન આપ્યું છે. દેવાંગ અને પાયલ બંને મનમાં ને મનમાં આ ઘટના માટે પોતાને દોષી માની રહ્યા હતા, પરંતુ બીજી બાજુ તેમના મનમાં સંતોષ હતો કે દાદીમાના કારણે જ આજે તેમનો દીકરો મંત્ર તેમની સામે સહી સલામત ઊભો હતો.
આજે હકીકતમાં દાદીમા અને મંત્ર બંનેનો પૂર્વજન્મ હતો. લૌકિક સંબંધ કેટલા પ્રબળ હોય છે એ આજે આ ઘટના પરથી સિદ્ધ થાય છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.